ટેરિફ પર ટ્રમ્પે લીધો યુ ટર્ન. ભારત સહિત પંચોતેર દેશો પર વધેલા ટેરિફ પર નેવું દિવસો માટે લગાવી રોક, પણ ચીનને આપ્યો ઝટકો. ડ્રેગન પર હવે લાગશે એકસો પિસ્તાલીસ ટકા ટેરિફ. ટ્રમ્પના યુટર્નથી દુનિયાભરના બજારોમાં જોરદાર ઉતાર ચઢાવ. બુધવારે અમેરિકાના બજારો આઠથી બાર ટકા સુધી ઉછળ્યા, પણ ગઈકાલે અઢીથી ચાર ટકાનો જોવા મળ્યો ઘટાડો. સવારે ડાઉ ફ્યુચર્સ પર નબળું, જો કે ગિફ્ટ નિફ્ટીમાં જોવા મળ્યો ચારસો પોઈન્ટથી વધુનો ઉછાળો. ડોલર ઇન્ડેક્સ પણ સાત સપ્ટેમ્બર બાદ સોની નીચે આવ્યો. અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોર વધવાથી ક્રૂડમાં ત્રણ ટકાથી વધુનો ઘટાડો, ત્રેસઠ ડોલરની નજીક પહોંચ્યું બ્રેન્ટ. ત્યાં સોનામાં રેકોર્ડ રેલી, કોમેક્સ ગોલ્ડ બત્રીસો ત્રીસ ડોલરની પાસે. ડોલરની નરમાશથી પણ કિંમતોને મળ્યો સપોર્ટ. ડોલર ઇન્ડેક્સ સ્પોટ સોની નીચે. અનુમાનની પાસે રહ્યા IT દિગ્ગજ ટીસીએસના ચોથા ત્રિમાસિકના પરિણામ. આશરે એક ટકા ઘટ્યો નફો અને ડોલર આવક પર માર્જિન પર પણ જોવા મળ્યું મામૂલી દબાણ. જો કે મેનેજમેન્ટની કમેન્ટ્રી મજબૂત, કહ્યું નથી જોવા મળી ડીલ કેન્સલેશન જેવી સ્થિતિ, ઓર્ડર બુક પણ સારી. અને સન ફાર્માને અમેરિકાની કોર્ટ તરફથી મળી રાહત. ડ્યુરો ડ્યુરોક્સિલિટિબિન દવાના લોન્ચ પર લગાવેલ રોક હટાવી. ત્યાં જ બાયોકોનની કેન્સરની દવા જોબેનવેને યુએસ એફડીએ પાસેથી મળી મંજૂરી.